અરે રાહુલ, આવ આવ. કેમ આમ થાકીને લોથપોથ થઈ ગયો છે? બેસ બેસ.
એટલે તારા બાપાને 50 વીઘા જમીન હતી, એમાંથી 25 વીઘા વેચીને તમે જલસા કરો છો અને અમે જો ભણીને નોકરી.
એટલે તો કહું છું કે જીવનમાં શું જરૂરી છે, જ્ઞાન કે પૈસા?
જ્ઞાન. આ જો અમે ભણ્યા ને એટલે સારી નોકરી કરીએ અને એનાથી ઘર ચાલે છે, સમજો?
ઘર ચાલે એમ, પણ અમારા જેવા જલસા કેવી રીતે કરશો? જલસા કરવા માટે પૈસા જોઈએ, જ્ઞાન નહીં. જ્ઞાન તો લોકો રસ્તામાં મફતમાં આપે છે, જેમ કે તું મને આપે છે. પૈસા કોઈ આપે છે રસ્તામાં મફતમાં? નથી આપતા ને? સમજ્યો? હું એ જ કહું છું કે જીવનમાં પૈસા જરૂરી છે, જ્ઞાન નહીં.
હા, તારા જેમ જલસા નથી કરી શકતા, પણ અમને કોઈ તકલીફ ન થાય ને એવી વ્યવસ્થા મારા બાપાએ કરી છે.
વ્યવસ્થા? <laughs> જો તારા બાપાએ વ્યવસ્થા કરી હોત ને તો તું પણ અમારી જેમ જલસા કરતો હોત, મોંઘી મોંઘી ગાડીઓમાં ફરતો હોત, રૂપિયામાં રમતો હોત, રૂપિયામાં.
એ કેવી રીતે? અને એમ તું કેવી રીતના કહી શકે?
તારા બાપાએ બહુ મોટી ભૂલ કરી છે. મારા બાપાએ આજથી 3 વર્ષ પહેલા 5 વીઘા રોડ ટચ જમીન તારા બાપાને સસ્તા ભાવમાં આપતા હતા. જો એ જમીન તારા બાપાએ લીધી હોત ને તો અત્યારે એ જમીનના ભાવ કરોડોમાં છે, તો તું પણ આજે કરોડપતિ હોત. સમજ્યો?
સમજો.
સમજાણું ને કે જીવનમાં જ્ઞાન નહીં, પૈસાની જરૂર છે, પૈસાની.
સારું હાલ, હું થાક્યો છું, જાઉં ઘરે.
આવી ગયો બેટા રાહુલ?
હા બાપુ.
અને કેમ આજે ઉદાસ લાગે છે?
કાંઈ નહીં બાપુ.
બેટા, કંઈક તો છે, તું આજે ઉદાસ છે, કે મને શું છે બોલ. હું તને આમ ઉદાસ જોઈ શકતો નથી.
મારી આ ઉદાસીનું કારણ બાપુ તમે જ છો.
તારે ઉદાસીનું કારણ હું? બેટા, મેં તો તને હંમેશા ખુશ રાખવા માટે જ પ્રયત્ન કર્યો છે.
મને ખુશ રાખવાનો પ્રયત્ન કર્યો હોત ને બાપુ, તો આજે મારી આ હાલત ન હોત. હું પણ પેલા નરેશની જેમ ગાડીઓ લઈને ફરતો હોત.
અરે પણ બેટા, એના બાપે તો જમીન વેચી છે અને જમીનના પૈસાથી ગાડીઓ લઈને ફરે છે, અને આપણી પાસે જમીન ક્યાં છે?
આપણી પાસે પણ જમીન હોત જો તમે પ્રયત્ન કર્યો હોત તો.
આપણી પાસે જમીન હોત એ કેવી રીતે? હું કઈ સમજ્યો નહીં.
આજથી 3 વર્ષ પહેલા નરેશના બાપુ તમને રોડ ટચ જમીન સસ્તા ભાવમાં આપતા હતા, આપતા હતા કે નહીં?
હા બેટા.
તો તમે લીધી કેમ નહીં? આજે એનો ભાવ કરોડોમાં છે.
એ તો બેટા, અરે ચલ છોડ, જે થવાનું હતું તે થઈ ગયું. તું થાકીને આવ્યો છો ને, તું પણ આરામ કર અને ચાલ હું પણ આરામ કરું.
શું તમે Bapuji ઉપર આમ નારાજ થાવ છો?
તો નારાજ થવા જેવી વાત હોય તો નારાજ જ થાવ ને. તને ખબર છે, જમીન આપણી પાસે હોત ને તો આપણે કેટલા સુખીથી જિંદગી જીવતા હોત. અત્યારે એ જમીનનો ભાવ 10 ગણો છે.
ભલે Bapuji એ જે ભૂલ કરી એ કરી, પણ તમે તમારા છોકરા માટે આવી ભૂલ ના કરતા.
હું તો આવી ભૂલ ક્યારેય ના કરું.
એક વાત કહું?
બોલ.
આ જે જમીનનો ભાવ છે એ આપણો દીકરો મોટો થશે ત્યાં સુધી વધશે ખરા?
શું વધશે? અરે આપણો છોકરો વિચારી પણ ના શકે. એક વીઘો તો શું, એક પ્લોટ પણ ના લઈ શકે.
તો એક કામ કરો ને, આપણે તો એક જ દીકરો છે ને, તો તમે અત્યારથી જ એક વીઘો જમીન લઈ લો ને, એમ પણ સસ્તી છે.
એક વીઘાના 1 કરોડ ભાવ છે અને મારી પાસે ક્યાં પૈસા છે?
આપણો દીકરો મોટો થશે ત્યાં સુધી જમીનના ભાવ 10 કરોડ થઈ જશે ને.
હા, પણ એને ભણાવો, ઘર ચલાવો, Bapuji નું ધ્યાન રાખવું, આ બધી જવાબદારી સાથે જમીન લેવું મુશ્કેલ છે.
તમે કેટલા ભાઈ બહેન?
કેમ, તને નથી ખબર? અમે 3 ભાઈ ને 2 બહેનો.
મને તો ખબર જ છે, પણ તમને બધાને ભણાવ્યા કોણે?
Bapuji એ અમને સારામાં સારા ભણાવ્યા.
તમને લોકોને પરણાવ્યા કોણે?
કોણ પવણાવે? Bapuji.
અને આ બધા ખર્ચા કોણે ઉપાડ્યા?
Bapuji એ અમને ધામધૂમથી પરણાવ્યા, ભણાવ્યા અને દાદા દાદીને પણ સાચવ્યા. મમ્મી બીમાર રહેતા હતા ને તો એમની દવા અને દાદા દાદીનો બારમાનો ખર્ચો પણ એમણે કર્યો.
અને તમને બધા ભાઈઓને મકાન કોણે લઈ આપ્યા?
Bapuji એ.
તો હવે તમે જ વિચારો, 3 દીકરા, 2 દીકરીઓ, ઘરડા મા બાપ, આ બધાને સાચવવા વાળો માણસ જમીન કેવી રીતે લઈ શકે? તમારે તો એક જ દીકરો છે, તો પણ તમે જમીન લેવાનું નથી વિચારી શકતા. તો આ બધી જવાબદારી વચ્ચે રહેનારો માણસ એ સમયમાં કેવી રીતે જમીન લઈ શકે, એવું તો તમે વિચારો.
મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હું Bapuji ને ના સમજી શક્યો. મેં એમને એટલું બધું બોલ્યો તો બી એમણે મને શાંતિથી જ જવાબ આપ્યો. મારે સવારે એમની માફી માગવી પડશે.
અરે બેટા, આ શું કરે છે? પહેલા ભગવાનને પગે લાગ્યા, પછી મને પગે લગાય.
આજ તો બાપુ પહેલાં તમને પગે લાગીશ, પછી ભગવાનને.
કેમ બેટા?
બાપુ, આજ તો મને તમારામાં જ ભગવાન દેખાય છે. બાપુ, ભગવાન હજાર હાથે આપીને માણસને કોઈ દી એમ નથી કહેતો કે મેં તને આટલું આપ્યું. એમ બાપ પણ પોતાનું સુખ ત્યાગીને પોતાના છોકરાઓને ખુશ રાખવા માટે બધું જોઈતું લઈ આપે છે.
અરે અરે બેટા,
બાપુ, મને રોકો નહીં, મને કહેવા દો. બાપુ, તમે જમીન કેમ ના લઈ શક્યા ને એ વાત મને આજે સમજાણી. જો તમે જમીન લીધી હોત તો અમે આજે અમારા પગ ઉપર ઊભા ના થયા હોત. તે મિલકત માટે અમે આજે ઝઘડા કરતા હોત. તમે અમને ભણાવી, સંસ્કાર આપી, અમને પોતપોતાના મકાન લઈ આપ્યા અને અમને અમારા પગ ઉપર ઊભા કર્યા.
અરે બેટા, એ તો દુનિયાના બધા બાપ કરે છે, એમાં મેં કર્યું શું નવાઈ કહેવાય?
બાપુ, હું પણ એક બાપ છું. મારે તો એક જ દીકરો છે, તો પણ હું જમીન નહીં લઈ શકતો. ઘરના ખર્ચામાં મને આજે તકલીફ પડે છે. તો તમે આ બધા ખર્ચા કેવી રીતે ઉપાડ્યા?
બેટા, એ તો ખોટા શોખ અને ખોટા ખર્ચા બંધ કરી દઈએ ને તો બધું થઈ શકે.
હા બાપુ, દીકરાએ બાપને પ્રેમને ઓળખવો જોઈએ અને એના કરેલા ત્યાગની કદર કરવી જોઈએ. એ વાત મને આજે સમજાણી.
બસ બેટા, તને સમજાઈ ગયું ને? તો ચાલ હવે ભગવાનને નમસ્કાર કર અને કામે જાઓ.